તિબેટિયન યુથ કોંગ્રેસે 22 નવેમ્બર 2024ના રોજ અરુણાચલ પ્રદેશના બુમલા પાસેથી એક મહત્વપૂર્ણ બાઇક રેલીનો પ્રારંભ કર્યો હતો. આ રેલી ભારતના 19 રાજ્યોમાં 15,000 કિલોમીટરનું અંતર કાપશે, જેનો મુખ્ય ઉદ્દેશ તિબેટમાં ચીની સામ્યવાદી શાસન દ્વારા થઈ રહેલા અત્યાચારો સામે અવાજ ઉઠાવવાનો છે. આ બાઇક રેલી ભરૂચમાં આવી પહોંચતા તિબેટિયન સમાજના લોકો દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. આ રેલી દરમિયાન તેઓ સહભાગીઓ, સંસદ સભ્યો, વિધાનસભા સભ્યો, તિબેટ સમર્થક જૂથો અને મીડિયા સાથે મુલાકાત કરશે. તેમનું મુખ્ય ધ્યેય તિબેટમાં થઈ રહેલા સાંસ્કૃતિક નરસંહાર તરફ આંતરરાષ્ટ્રીય સમુદાયનું ધ્યાન દોરવાનું છે. ચીન તિબેટની સંસ્કૃતિ અને ઓળખને નષ્ટ કરવા માટે કઠોર નીતિઓ અપનાવી રહ્યું છે, જેમાં તિબેટિયન બાળકોને બળજબરીથી બોર્ડિંગ સ્કૂલોમાં મોકલવા, સાંસ્કૃતિક શિક્ષણ પર પ્રતિબંધો અને તિબેટિયન ભાષાના રક્ષકોની ધરપકડનો સમાવેશ થાય છે. 1959માં ચીન દ્વારા તિબેટના બળજબરીપૂર્વક જોડાણ બાદ શાંતિપૂર્ણ ભારત તિબેટ સરહદ પર પણ જોખમ ઊભું થયું છે. ચીનની વિસ્તારવાદી નીતિઓ ભારતની સરહદ સુરક્ષા માટે મોટો પડકાર બની છે. તિબેટિયન યુથ કોંગ્રેસ ભારત સરકારને તિબેટની ઐતિહાસિક સ્વતંત્રતાને સમર્થન આપવા અને ભારત તિબેટ સરહદને માન્યતા આપતો ઠરાવ પસાર કરવા આહ્વાન કરે છે અને તે માટે એક સૂત્ર પણ આપ્યું છે કે તિબેટ માટે સ્વતંત્રતા, ભારત માટે સુરક્ષા. આ બાઇક રેલી આજરોજ ભરૂચના તિબેટિયન માર્કેટ ખાતે આવી પહોંચતા તિબેટ રાજ્યના લોકોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે તિબેટિયન યુથ કોંગ્રેસ પ્રમુખ ગોમ્પો ધોડુપે જણાવ્યું હતું કે અમારી આ બાઇક યાત્રામાં મુખ્ય ત્રણ ઉદ્દેશ છે, જેમાં અમારા તિબેટિયન સંસ્કૃતિને ભૂંસી નાખવાના તેના ગેરકાયદેસર પ્રયાસોને રોકવા અને તિબેટિયન લોકોના તેમના સાંસ્કૃતિક વારસાને જાળવવાના અધિકારોનું સન્માન કરવા ચીન પર દબાણ કરી રહ્યા છે. ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે ભારતની લાંબા ગાળાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તિબેટની ઐતિહાસિક સ્વતંત્ર સ્થિતિને સમર્થન આપતો ઠરાવ અપનાવે. ચીન પર તિબેટના કુદરતી સંસાધનોનું શોષણ અટકાવવા દબાણ કરે તેવી માંગ કરવામાં આવી છે.
नमस्कार, यह हमारे तिब्बती युवा संगठन के जो बाइक रैली जो है, आज हमारे यहाँ Gujarat का भरूच में हम पहुंचा हुआ है और यहाँ आते हुए हमारे यहाँ का मार्केट के सदस्य ने हमको स्वागत किया है। यह बाइक रैली का जो शुरुआत जो है 22 नवंबर को हमारा भारत और तिब्बत का सीमा, वो भी अरुणाचल प्रदेश में स्थित बुमला से हमने शुरू किया है। इस बाइक ये रैली का हमारे भारत का 20 से ज्यादा राज्य में हम यात्रा कर कर किलोमीटर के तौर से 20,000 से अधिक किलोमीटर हम तय करके इसका मुख्य हमारे जो मांग जो है तिब्बत की आजादी, भारत की सुरक्षा। इसमें हमने तीन खास हमारे विचार रखा हुआ है। पहले जो है हमारे तिब्बत का देश जो है स्वतंत्र देश था, लेकिन साल 1959 में हमारे देश को चीनी ने कब्जा कर दिया था। अभी तिब्बत के अंदर का स्थिति जो है बहुत गंभीर है। चाइना हमारे देश का संस्कृत, हमारे परंपरा, हमारे धर्म को मिटाने का प्रयास चल रहा है, उसको जल्द से जल्द रुकने का मांगे जो है पहले मांगे है। दूसरा जो है, हम 20 से ज्यादा राज्य में ट्रेवल कर कर, यात्रा कर कर भारत सरकार और भारतीय वासियों को हम तिब्बती की ओर से धन्यवाद बोलने के लिए।